જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ ચાકંડા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે અત્યારે મિત્રો આપણે બીજો મિત્રો આજ ભાગ બનાવવાનો છે. ઘણા ખરા ખેડૂત મિત્રોને એવી કોમેન્ટ આવે છે કે અનિલભાઈ, તમે બીજો ભાગ બનાવો. એટલે મિત્રો આજે આપણે બીજો મિત્રો ભાગ બનાવવાનો છે. અત્યારે વાગી ગયો છે મિત્રો અત્યારે 1 અને Live Haraji અત્યારે તમે જોવો અત્યારે મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. અને આ બધી મિત્રો અત્યારે આપણે હરાજી મિત્રો બાકી છે ને અત્યારે મિત્રો અહીંયા અત્યારે હરાજી થાય છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે 19/12/2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તમને મિત્રો આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad mahuva marketing. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળે છે. ને આપણી મિત્રો બીજી એક ચેનલ છે મારા ખેડૂતની વાત, એ ખેડૂતની ચેનલ છે મિત્રો. અને એમાં આપણા ખેડૂત મિત્રોની બધાની અભિપ્રાય મિત્રો આપણે અને વીડિયો મિત્રો આપણે લેવી છીએ ઇન્ટરવ્યૂ. એટલે આજે મિત્રો આપણે ઘણા ખરા ખેડૂત મિત્રોને આપણે મિત્રો અભિપ્રાય લેવાના છે કે કેવા વકલના મિત્રો કઈ ખેડૂતને કેવા ભાવ એવા છે, હું કહેવા માંગે. એટલે એ મિત્રો વીડિયો મિત્રો તમે આજનો મિત્રો આખો જોજો અને લાઈવ મિત્રો હરાજી તમને મિત્રો આપણો બીજો મિત્રો અત્યારે ભાગ બતાવું છું. 1 વાગ્યાવાળી હરાજી કે કેમ લાગે મિત્રો અત્યારે બપોર પછીના, હું કે તેજી છે કે મંદી, કેવા વકલા મિત્રો કઈ રીતના ભાવ છે લાઈવ મિત્રો અત્યારે મિત્રો તમને બધું બતાવવાનું છે. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે હરાજીની વાત કરીએ તો આ બધી મિત્રો આજની આપણે આવક છે, આ બધી મિત્રો આજની હરાજી બાકી છે અને આ હરાજી મિત્રો આપણે અત્યારે અહીં થાય છે. અત્યારે તો અહીંયા પૂરી થઈને અહીંયા ચાલુ થાય. તો મિત્રો આખો મિત્રો વીડિયો મિત્રો તમે જોજો એટલે મિત્રો તમને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો આપણે અલગ અલગ ખેડૂત મિત્રોના અભિપ્રાય પણ મિત્રો લેવું, કેવા વકલના કેવા ભાવ આવે છે, હું કેવા માંગે છે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ દીધા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજીમાં. મિત્રો આ વકલના ખેડૂતભાઈને 134 રૂપિયા મિત્રો ભાવ આવેલો છે. આપણે ખેડૂતભાઈને મિત્રો આપણે અભિપ્રાય આપણે લઈ હું મિત્રો કહેવા માંગે. બાકી મિત્રો તમે ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનું મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી આપણે મિત્રો પૂછ્યું, હરાજી નથી આવી. કયું ગામ મોટભાઈ?
ઉમેશ.
ઉમેશ નામ. કયું ગામ?
ઉમજ, ઉના તાલુકો.
ઉના તાલુકાનું.
હા, ઉમજ ગામ.
કેટલી ઠેલીઓ લેવા?
34.
37 ઠેલી. શું ભાવ આવ્યો?
134.
134 રૂપિયા આવ્યા મોટા ભાઈ.
134 રૂપિયા.
એક નંબર ક્વોલિટી છે, આની અંદર ઉગાવો નથી અને ભાઈને આમાં ભાડા મજૂરીનું નહીં નીકળે. માલ બહુ સુપર ક્વોલિટી છે, એક્સપોર્ટ ક્વોલિટી.
ગ્રેડિંગ કરીને લેવા છે કે?
ગ્રેડિંગ કરીને લાવ્યા.
ગ્રેડિંગ કરીને. હું ખેડૂત મિત્રનું તમે આ ભાવમાં કહેવા માંગો?
ભાવમાં તો આ ભાઈને મિનિમમ જો 200 રૂપિયાનો ભાવ આવે તો ખાલી મજૂરીના પૈસા થાય. આમની અંદર ઉગાવો પણ એક ગાંઠિયો નથી અને ક્વોલિટી બહુ સારી છે. હવે ભાવમાં ભાઈનું ઉમેદ ગામ છે, બરાબર. 134 રૂપિયાનો ભાવ આવ્યો.
એટલે મારી ક્વોલિટી એક્સપોર્ટ છે, એના માલના 400 થી 500 રૂપિયા, 400 રૂપિયાનો ભાવ થવો જોઈએ, એના 200 રૂપિયા આવ્યા છે. મારું ગામ છે નાના સમઢિયાળા.
નાના સમઢિયાળા.
નાના સમઢિયાળા.
તમે કેટલી ઠેલીઓ લેવા?
હું 151 થેલીનો વકલ લાવ્યો, થેલીનો વકલ, એના 200 રૂપિયા થયા છે.
151 ઠેલીનો 200 રૂપિયા. અહીંયા તમારે લાવવામાં ખર્ચો કેટલો થાય ઠેલીએ?
200 લાવવામાં ખર્ચો તો આમાં હવે દાળિયા ને મજૂરીનું કાઢી નાખે એટલે 205-10 રૂપિયા જેવો ખર્ચો લાગી જાય.
ખર્ચો થાય.
હા,
તો કેમ લાગે કાકા આવડા ભાવમાં
આ ભાવમાં તો કાંઈ ન વધે ભાઈ.
ન વધે?
હે,
નહીં નહીં.
તો ખેડૂત મિત્રોનું તેમ કહેવા માંગો?
ખેડૂત મિત્રોને એ કહેવા માંગુ કે સારી ક્વોલિટી હોય ને તો તમે માર્કેટમાં લઈને આવજો, બાકી રોટાવેટર અથવા બકરા સારી દેવાય.
આવી ગયો. 134. તો બોલવા વાળા ઉગતા ને ઘડીએ ઓલા લેનાર હોય ને એ ઊભા રહે ને ઓલા બોલવા વાળા ઘડીએ 5 મિનિટ ને ઉગતા, તો આનો ભાવ થાય, નકર આમાં શું ખાઈ લેવું એવું છે.
ભાવ છે.
1 2 3 1 2 3 એમ.
1 2 3 1 2 3 કરીને ભાગે જ જાય. ઓલા બોલતા હોય તો વિયા જાય, તો એને જોવું જોઈએ ને. શેઠિયાઓ બોલતા હોય તો ઓલા ભાગી જાય બોલવા વાળા, તો આમાં ખેડૂતનું શું લેવાનું?
તમારે ખર્ચો અહીંયા કેટલો થાય લાવવામાં?
અહીંયા એક કટે 100 100.
એક કટાના 100 રૂપિયા થાય. તો તમને કેમ લાગે આ ભાવ?
આ ભાવ ન કહેવાય, આનાથી 600 રૂપિયા હોવો જોઈએ, 500 હોવો જોઈએ.
તો આમાં કેમ લાગે, તૂટશે કે પૈસા મળશે?
આમાં તૂટશે, હા, ઘરના નાખવાનું રહે, દાડિયા તો નોખા.
તૂટશે પૈસા. મિત્રો, આ વકલના 400 રૂપિયા મિત્રો ભાવ આવેલો છે સફેદ ડુંગળી. મિત્રો, આપણે હરાજી નથી આવી, પણ ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું, અભિપ્રાય લઈએ, કઈ ગામનો મિત્રો માલ છે, કેટલી ઠેલીઓ લે, આ બધી મિત્રો આપણે વિગતવાર જાણ્યું. કયું ગામ કાકા?
સાપડી.
સાપરી. કેટલી ઠેલીઓ લેવા?
14 હારી ને હાથ બદલો.
14 હારીને હાથ બદલો.
ગુડલી ગુલટી.
આ ગ્રેડિંગ માલ કરેલો છે.
હા, 407.
શું ભાવ આવ્યો? 407 રૂપિયા. 407 રૂપિયા મિત્રો આવેલો છે ભાવ. તમે ક્વોલિટી જોવો. ને બીજો ઓલો ગુલટી લેવાનો શું ભાવ આવ્યો?
207.
207 રૂપિયા. તો અહીંયા તમારે આવવાનું ભાડું કેટલું થાય?
ભાડું 600 રૂપિયા.
600 રૂપિયા એક ફેરાનું. ઠેલીનો ભાવ?
સોરી.
એક ઠેલીના 30 રૂપિયા. ઉતારા કેવા છે?
ઉતારા તો હું મીડિયમ.
આ કેટલા વીઘાની ડુંગળી હતી?
હા, કોણ આવી ઘણી?
પોણા વીઘાની. કેટલી ઠેલીઓ ઉતરી?
24.
26 ઠેલી. હું તમે ખેડૂત મિત્રોને કહેવા માંગો?
શું કે આમાં તો કાંઈ વધે જ નહીં ને ખેડૂત. એ આ હારા માલના, બીજા તો 150 200માં એમાં તો શું વધે?
આ ગ્રેડિંગ માલ કરેલો તો તે 400 તે 407 રૂપિયા.
હા,
આ તમે ડુંગળી અહીંયા લાવ્યા તો તમે કેટલા ધારીને આવ્યા, કેટલાક થઈ જાય એમ?
અમે તો 500 600 ધારીને આવ્યા.
500-600 રૂપિયા. દાદા મિત્રો 500-600 રૂપિયા મિત્રો આ ધારીને આવ્યા છે ને 407 રૂપિયા મિત્રો ભાવ છે.
350 તો કાલે આ તો મૂકેલી હતી, 350 માગી તો કાલે ન આપી. આ
ઓલા ચેનલ વાળા આવ્યા.
કાલે તમે ઊભી રાખેલી હતી 350માં મિત્રો વકલ આપણે મિત્રો દાદાએ કાલે મિત્રો ઊભો રાખેલો છે ને આજ મિત્રો 407 રૂપિયા ભાવ છે. આજ 704 છે ને, તો આજે 407 રૂપિયા છે ને એમ, એટલે 50-57 રૂપિયા વધ્યા ને આજ.
700 નહીં, 400. હા, 55.
તો શું કેવું દાદા, તમારું ભાવ નો ઊભું રાખી શકાય કે તો ભાવ વધે?
રાખાય બાઇકમાં હોય તો વધે, પણ હવે એમને એમ
તો તમને દાદા ભાવ કેમ લાગે? નો સારો લાગે ને? કેટલા થવા જોઈએ? મિત્રો, આ દાદાનું મિત્રો એવું કેવું છે કે આના મિત્રો 407 રૂપિયા મિત્રો ભાવ આવેલો છે. બાકી આ માલના મિત્રો 500-600 રૂપિયા મિત્રો ભાવ થવો જોઈએ. તેમ ક્વોલિટી મિત્રો તેમ જો આ સફેદ ડુંગળી છે મિત્રો, ગ્રેડિંગ માલ કરેલો. બાકી તમારી મિત્રો હું રાય છે તમે મિત્રો કોમેન્ટ કરજો. બાકી હજી મિત્રો આપણે આગળ આગળ મિત્રો આપણે ખેડૂત મિત્રોને આપણે બધાને ઇન્ટરવ્યૂ લઈએ. બાકી મિત્રો આવા મિત્રો વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ વકલ્લા નવી ડુંગળી છે મિત્રો, 120 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો આપણે ખેડૂત મિત્રો ફરીવાર મિત્રો આપણે મળી જાય છે, એનો મિત્રો આપણે અભિપ્રાય મિત્રો લઈએ. કઈ ગામનો મિત્રો માલ છે, કેટલી ઠેલીઓ લાવ્યા, બધું મિત્રો આપણે વિગતવાર મિત્રો આપણે જાણ્યું. કયું ગામ તમારું કાકા?
નવા માલકને
નવા માલકને. હું ભાવ શું આવ્યો?
120 રૂપિયા.
120 રૂપિયા. કેટલી ઠેલીઓ લાવ્યા?
હા હા હા, 35 થેલી છે, 35 થેલી.
35 ઠેલી. આ તમારે આ લાવવામાં તમારો ખર્ચો કેટલો થાય?
ખર્ચો અમારી એક થેલી 40 રૂપિયા ભાડું છે.
એક ઠેલીએ 40 રૂપિયા.
હા જી, 4 વીઘાનું.
કેટલા વીઘાની ડુંગળી હતી? 4 વીઘાની. ઉતારા કેવા છે?
ઉતારા વીઘે 30 મણ.
30 મણના.
બસ બસ.
તો આ ભાવ પ્રમાણે હું તમે ખેડૂત મિત્રોને કહેવા માંગો?
આ ભાવમાં તો અમને આ ડુંગળી પોહાય જ નહીં, એટલે હાવ ભાવ અમારે ઓછા જ છે. 35, 300, 400, 450, 350 એ રીતના બજાર હોય તો અમારે કાંઈક ખર્ચા નીકળે, નહીંતર આમાં અમારા ખર્ચા નીકળે એવું છે નહીં.
હા, આ ડુંગળી તમે લાવ્યા, તમે વીણા ગ્રેડિંગ કરીને લાવ્યા હતા કે ગ્રેડિંગ કરેલો માલ છે?
આ ટ્રેડિંગ કરીને હું લાવેલો છું. બીજું બદલો ને એવું બધું લાવ્યો ને બધું નાના બકરાને સારી દીધું.
હા હા.
મેં કાંઈ થોડુંક સારું છે લઈ જાય, સમજી ગયા તમે? પણ એમાંય કંઈ અમને કાંઈ હરખું આવ્યું નથી ભાઈ, એવું છે બધું એમાં.
આ તમે માલ લાવ્યા તને કેટલા ધારીને આવે, કેટલાક થઈ જાય?
આમાં અમે 300થી 350 ની અંદાજ હતો, મેં હમણાં 350 રૂપિયા મળશે એવું.
આ મિત્રો માલ છે 350 મિત્રો કાકા મિત્રો ધારીને આવે કે આ માલના 300 350 રૂપિયા જેવું મિત્રો થઈ જાય. પણ આના અત્યારે આપણે APMC મહુવામાં 120 રૂપિયા મિત્રો ભાવ છે 20 કિલોનો. તો તમે ખેડૂત મિત્રોનું કહેવા માંગો?
હું ખેડૂત મિત્રોને એવું જ કહું છું કે તમે સારું માલ લાવો તો તમને કંઈક ભાવ મળશે, નહીંતર તમે અહીંયા ખોટી રીતે લઈને આવતા નહીં. હાવ સેકન્ડમાં તો અહીંયા કાંઈ આવતું જ નથી, બરાબર? ટ્રેડિંગ કરીને માલ લાવો તો વળી તમને 300, 250, 300 રૂપિયા બજાર મળવી હોય તો મળે, થોડા ઘણા ખર્ચા નીકળે. પછી બીજા નંબરમાં ભાઈ કે આ ખેડૂત આવ્યું અને નાખવું ત્યાં આવે, બરાબર? જે આવે એ રીતે ગણિત કરીને ખેડૂત પછી ક્યાં જાય? મવા. હાલો ભાઈ મવા જાય, જે આવે થોડો ઘણો ખર્ચો તો નીકળશે ને. 200 300 કટા હોય ને ક્યાં નાખી દેવા ભાઈ, બરાબર? વાયુ છે ને તો પછી ક્યાંક ઠેકાણે પોગાડવું પડે યાર્ડમાં. એટલે આ રીતે ખેડૂતની પરિસ્થિતિ છે અમારે અત્યારે.
તમને કેમ લાગે કાકામાં પૈસા મળશે કે તૂટશે?
આમાં મળે નહીં ભાઈ, આમાં પૈસા અમારે વીઘે 20,000 રૂપિયા જેવું તૂટે. હા, 20,000 તૂટે.
વીઘે 20,000 તો જવું તૂટશે.
એટલે 80,000થી લાખની આજુબાજુ અમારા ખર્ચો, આ અમારા પૈસા ગયા એવો અમારો અંદાજ છે. આ બિયારણ અમે લીધું ત્યારે 2500નું કિલોના ભાવનું બિયારણ લીધેલું છે, બોલો. અને અત્યારે અમારે 120માં વેચાણ, શું અમારે આમાં કરવાનું? એટલે આવું બધું ખેડૂતની વેદના છે, પણ ખેડૂતનું સાંભળે કોણ, બરાબર? એટલે આ બધું એવું છે બધું ભાઈ, જે ભોળાનાથ કરે એ હાચું.
મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો ને તમારે મિત્રો હોમાં રાય છે ને તમે મિત્રો કોમેન્ટ કરજો. હજી મિત્રો આપણે ઘણા ખરા ખેડૂત મિત્રોને આપણે મિત્રો ઇન્ટરવ્યૂ લેવું. હું ખેડૂત મિત્રો બધા કહેવા માંગે મિત્રો, આ કાકાની મિત્રો વાત સાંભળી છે. વિડીયોને મિત્રો જેમ બને શેર કરો ને આ રીતે મિત્રો હજી મિત્રો આપણે ખેડૂત મિત્રોને આપણે મિત્રો બધાના અભિપ્રાય લઈએ.
નામ મોબાઈલમાં નાખજો, એ નામ નાખ.
ક્વોલિટી જો મિત્રો, આ વકલના 169 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે મિત્રો ક્વોલિટી જો. ફરીવાર મિત્રો આપણે ખેડૂત ભાઈનું મિત્રો આપણે ઇન્ટરવ્યૂ લઈએ છીએ. આપણે મિત્રો રાય આપણે જોઈ હું મિત્રો ભાવ આવ્યો, કેટલી ઠેલીઓ લેવા, કયું ગામ?
સેદડા.
સેદડા. કેટલી ઠેલીઓ લેવા?
36.
36 ઠેલી. હું ભાવ આવ્યો?
169.
169 રૂપિયા. કેમ લાગે કાકા ભાવ
ભાવ તો બહુ ઓછો જ થાય ને.
ઓછો થાય? અહીંયા તમે લઈને આવ્યા, તમે કેટલા ધારીને આવ્યા?
300 નું ધારીને આવ્યો તો 300 તો આવે, ઓછી બજાર છે તો 300 તો આવે જ ને એવું.
300 નું ધારીને આવ્યા. આ ગ્રેડિંગ કરીને લેવા હતા કે વિણાટ કરીને લેવા હતા કે વિણાટ કર સુપર માલ જ લીધો.
હા, વીણા જ કરી સુપર માલ જ લીધો.
ઉતારા કેવા છે?
ઉતારા એકદમ ઓછા, ત્રીજા ભાગનો ઉતારો છે.
એકદમ. તો તમે ખેડૂત મિત્રોને શું કહેવા માંગો આ ભાવમાં?
ભાવ તો આ તો 600-700 હોય તો જ ખેડૂતને પોહાય. જો આ ગણતરી તો મજૂરી મોંઘી થાય, આ બધું મોંઘું, કેટલી મોંઘાઈ.
તમને આ ભાવમાં કેમ લાગે, પૈસા મળશે કે તૂટશે?
કાંઈ નહીં, અમારે તો મારે તો ઘટે,
ઘટે? કેટલા ઘટે?
ઝાઝા ઘટે, આ તો મજૂરી નહીં ન થાય.
તો હું તમે કાંઈ કહેવા માંગશો ખેડૂત મિત્રોને આ ભાવ પ્રમાણે?
આ ભાવ પ્રમાણે તો હું આમાં કહેવા માંગી, તો માથેથી ભાવ આપશે તો જ થાય ને ત્યારે.
મિત્રો ખેડૂત મિત્રોને એવું છે કે આ ભાવ મિત્રો બરોબર નો મિત્રો કહેવાય. ગ્રેડિંગ મિત્રો માલ કરેલો છે. તમે મિત્રો બાકી જેમાં કોમેન્ટ કરજો, માલ મિત્રો આ રીતનો છે. હું મિત્રોનો ભાવ થવો જોઈએ. બાકી હજી મિત્રો આપણે આગળ આગળ મિત્રો જયું, ખેડૂત મિત્રોને પૂછ્યું કેવા મિત્રો બજાર ભાવ આવ્યા.
હા કાકા,
મિત્રો આ વકલના મિત્રો 200 રૂપિયા મિત્રો ભાવ શું છે. આપણે દાદાને મિત્રો આપણે ફરીવાર મિત્રો પૂછ્યું. ઘણા ખરા ખેડૂત મિત્રોને આપણે અભિપ્રાય લીધા ને આપણે મિત્રો દાદાને પૂછ્યું, 200 રૂપિયા મિત્રો ભાવ શું. કયું ગામ તમારું દાદા?
નાગેશ.
નાગેશ્રી. કેટલી ઠેલીઓ લેવા?
72.
72 ઠેલા. શું ભાવ આવ્યો?
200 રૂપિયા.
200 રૂપિયા.
આમાં શું અમારે લઈ લેવાનું, બરોબર?
હું ખેડૂત મિત્રોને તમે કહેવા માંગો
હા,
આ ભાવ પ્રમાણે? હું તમે કહેવા માંગો?
આમાં આ મજૂરી ન થાય, મજૂરના પૈસા ન થાય ને,
મજૂરી નહીં ન થાય. અહીંયા તમારે લઈને આવવામાં ખર્ચો કેટલો થાય?
ખર્ચો તો ઝાઝો થઈ જાય. હા,
આ ઠેલી એક ઠેલી કેટલું થાય ભાડું?
વધારે આવે. 2500નો બોલેરો બાંધ્યો હતો.
2500નો બોલેરો બાંધ્યો. આ દાદા માલ તમે લાવ્યા, ગ્રેડિંગ કરેલો માલ હતો કે ચોખ્ખો માલ?
ના, ચોખ્ખો માલ. હા,
અહીંયા તમે લાવ્યા કેટલા ધારીને લાવ્યા, કેટલાક થઈ જાય એમ?
આપણે એમ થયું કે 300 350 આવશે આના.
300 350 200 રૂપિયા આવ્યા.
હા, બસ ભાઈ.
તો આ ભાવ પ્રમાણે હું કેમ લાગે?
ના, આ ભાવ જ ન કહેવાય ને, આ માલ પ્રમાણે ભાવ થોડો ગણાય.
ન ગણાય. તો કેટલાક દાદા થવા જવે?
હવે આ 300 350 હોય તો કાંઈક મજૂરી.
થાય, નકર તો શું થાય?
300 350 હોય તો મજૂરી ના થાય. આ ભાવમાં તૂટે કે વધે?
તૂટે તૂટે.
તૂટે. ઉતારા કેવા છે દાદા એ સાઈડ?
તારા બાપા કાંઈ નથી, એ બધું.
આ કેટલા વીઘાની ડુંગળી હતી?
આ 2.5 વીઘાની.
2.5 વીઘાની. કેટલા ઠેલા ઉતરી? 72 ઠેલા. 2.5 વીઘાની દાદાને મિત્રો 72 ઠેલા ઉતરી છે ડુંગળી. ને આ મિત્રો ગ્રેડિંગ કરેલો મિત્રો માલ છે અને મિત્રો 200 રૂપિયા મિત્રો ભાવ એવું છે. દાદા મિત્રો એમ કહે છે કે આના 300 350 રૂપિયા મિત્રો ભાવવાનો થવો જોઈએ. દાદા પણ મિત્રો તમે જો હાથમાં દાદા પણ ડુંગળી આવી રીતનો મિત્રો માલ છે. અને હજી મિત્રો આપણે અલગ અલગ ખેડૂત મિત્રોના બધાના મિત્રો આપણે અભિપ્રાય લઈએ. બાકી મિત્રો આમાં તમે કોમેન્ટ કરજો, આમાં મિત્રો તમારી શું મિત્રો અમારે આવી છે. બાકી જોઈએ તો મિત્રો આગળ આગળ વકલના મિત્રો કેવા ભાવ છે. મિત્રો આ ડુંગળીના 73 રૂપિયા મિત્રો ભાવ છે. ફરીવાર મિત્રો આપણે ખેડૂત મિત્રોને પૂછ્યું, આપણે અભિપ્રાય મિત્રો લઈએ કે હું એનો ભાવ આવ્યો, કેટલી ઠેલ્યું છે. કયું ગામ તમારું મોટભાઈ?
રતનપર.
રતન પર. શું ભાવ આવ્યો?
હા, 73 રૂપિયા ભાવ આવ્યો છે. અને આમાં અમારે મજૂરી ન મળે, કાંઈ ન મળે, દાળિયાના ન થાય, ઠેલાના માથે પડે. આમાં અમારે શું કરવું?
કેટલી ઠેલ્યું લાવ્યા?
73 થેલી છે, 73 રૂપિયા ભાવ આવ્યો.
73 રૂપિયા ભાવ આવ્યો. અહીં તમારે મજૂરી કેટલી થાય આપણે ઠેલીઓ લઈને આવવામાં?
હા, અહીંથી અમારે 150 રૂપિયા ઉપર તો મજૂરી થાય, ભાડું નહીં એક ઠેલે.
એક ઠેલાના 150 રૂપિયા.
હા, એમ તો આમાં અમારે શું રહે એ વિચાર કરો.
અહીંયા ડુંગળી લાજ કેટલા ધારીને આવી, કેટલા થાય એમ?
અહીંયા 200-300 રૂપિયાનું ઝાડવાનું હતું, પણ આમાં અમારે કાંઈ ન આવ્યું.
કાંઈ ન આવ્યું. તો આ ભાવથી તમે શું કહેવા માંગો?
આમાં તો શું કાંઈ વધવો ન હોય, આમાં બીજું કાંઈ થાય એમ તો નથી. આમાં અમારે શું વળે?
આ ભાવમાં નો કાંઈ મળે.
કાંઈ ન મળે ને, પણ દાળિયાનાય ન થાય. આમાં તો મજૂરી 300 રૂપિયા મજૂરી લે દાળિયા, તો આમાં દાળિયાનું શું વળે? 1000 રૂપિયા ભાવે. આમ છે મજૂરી, આ કઠણાઈ છે ખેડૂતની બધાની.
મિત્રો આપણે આ ખેડૂત મિત્રોને આપણે અભિપ્રાય મિત્રો લીધો છે. 73 રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો છે. આ રીતનો મિત્રો માલ છે, તમે ક્વોલિટી મિત્રો જુઓ. ને આવા મિત્રો દરરોજના મિત્રો આપણે ખેડૂત મિત્રોને આપણે મિત્રો ઇન્ટરવ્યૂ લેવું. આવા મિત્રો વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો ફોલો કરજો. હજી મિત્રો આપણે આગળ આગળ અત્યારે તમે જોવો, અત્યારે મિત્રો આપણે હરાજી અત્યારે ચાલુ છે અને હજી મિત્રો આપણે જોયું આગળ આગળ આપણા ખેડૂતને બધાને વાત મિત્રો આપણે જોયું સાંભળ્યું, તમને મિત્રો બધાને કહું છે કે આવા મિત્રો ભાવ છે. બાકી આવા મિત્રો વિડીયો જોવા માટે ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોઈએ મિત્રો આપણે આગળ આગળ.